નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા પુસ્તક વિશે જેમણે લાખો લોકોનું જીવન બદલી નાખ્યું છે. આ પુસ્તકનું નામ છે રીચ એન્ડ પુઅર ડેડ. શું તમે પણ ધનવાન બનવા માંગો છો? શું તમે પણ જાણવા માંગો છો કે ગરીબ અને અમીર લોકોના વિચારોમાં શું તફાવત હોય છે? તો આ વિડીયો તમારા માટે છે. ચાલો શરૂ કરીએ. એની પહેલાં આપણે એ જાણીએ કે આ પુસ્તકમાં શેની વાત કરવામાં આવી છે. મિત્રો, રીચ એન્ડ પુઅર ડેડ એ રોબર્ટ કિયોસાકી અને શેરોન લેક્ટરનું એક જાદુઈ પુસ્તક છે, જે નાણાકીય સફળતાઓના દરવાજા ખોલી આપે છે. આ પુસ્તક રોબર્ટના બે પિતાઓ પર છે. એક એમનો ગરીબ પિતા, જે હંમેશા સખત મહેનત કરવાની વાત કરે છે, અને બીજો એમનો ધનવાન પિતા, જે પૈસાથી પૈસા કેવી રીતના કમાઈ શકાય એમના ઉપર વાત કરે છે. આ બંને પિતાની કથા તમને એક નવી દુનિયાની અંદર લઈ જાય છે. શું તમે સપનું જોયું છે એક એવા જીવનનું જ્યાં તમે નોકરીની ચિંતા વિના સ્વતંત્ર રીતે જીવી શકો છો? જો તમારો જવાબ હા હોય તો આ સપનાને કેવી રીતના પૂર્ણ કરવું તેમની ચાવી આ પુસ્તક તમને આપે છે. આ પુસ્તક તમને રોકાણ, સંપત્તિ અને વિચારોની શક્તિ દ્વારા તમારા સપનાને સાકાર કરવાની ચાવી આપે છે. ધનવાન બનવાની શરૂઆત આજે જ કરો. આ પુસ્તક તમારા માટે માર્ગદર્શક બની જશે. તો ચાલો જાણીએ શું રહસ્યમય વાત કરેલી છે આ જાદુઈ પુસ્તકમાં. ચાલો આ પુસ્તકની 5 મુખ્ય શીખ જોઈએ જે તમારા નાણાકીય જીવનને બદલી શકે છે. પહેલી શીખ, અમીર લોકો પૈસા માટે કામ કરતા જ નથી, પૈસા તેમના માટે કામ કરતા હોય છે. ગરીબ પિતા કહેતા સખત મહેનત કરો, સારી નોકરી મેળવો, પરંતુ ધનવાન પિતા બીજી શિખામણ આપતા. એ કહેતા નોકરીની સાથે સાથે તમે સંપત્તિ બનાવો, જે સંપત્તિ તમને ભવિષ્યમાં પૈસા કમાઈને આપે. જેમ કે તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કરો, શેર બજારમાં રોકાણ કરો, બિઝનેસ શરૂ કરો. આવી શિખામણ ધનવાન પિતા આપતા. નંબર 2, સંપત્તિ અને જવાબદારી વચ્ચેનો તફાવત. ઘણા લોકો માને છે કે તેમણે હપ્તા ઉપર લીધેલું મકાન એમના માટે મોટી સંપત્તિ છે, પરંતુ ધનવાન પિતા આ બાબતનો વિરોધ કરે છે. એ એવું કહેતા કે સંપત્તિ એને કહેવાય જે તમારા ખીચામાં પૈસા નાખે, નહીં કે તમારા ખીચામાંથી પૈસા કાઢે. જે તમારા ખીચામાંથી પૈસા કાઢે એને જવાબદારી કહેવામાં આવે છે, એટલે કે લાયબિલિટીઝ કહેવામાં આવે છે. તમે શું હપ્તા ઉપર લીધેલું મકાન અને હપ્તા ઉપર લીધેલી કાર ને તમે સંપત્તિ માનો છો? તો ધનવાન પિતા મુજબ સંપત્તિ ન કહેવાય, એમને જવાબદારી કહેવાય. નંબર 3, નાણાકીય શિક્ષણનું મહત્વ. શાળામાં આપણને બધું શીખવવામાં આવે છે, પણ પૈસા કેવી રીતના કમાવવા એ શીખવવામાં નથી આવતું. પૈસા વિશે માહિતી આપવામાં ક્યારેય નથી આવતી. ધનવાન પિતા રોબર્ટને શીખવે છે કે જીવનની અંદર નાણાકીય શિક્ષણ અવશ્ય મેળવવું જોઈએ, જેમ કે કેવી રીતના બજેટ બનાવવું, રોકાણ ક્યાં અને કેવી રીતે કરવું, દેવું કેવી રીતે ચૂકવવું. આ બધી જ વસ્તુ ધનવાન લોકોનો પાયો છે. નંબર 4, જોખમ લેવાની હિંમત.
ગરીબ પિતા હંમેશા જોખમથી ડરતા, પરંતુ ધનવાન પિતા કહેતા, જીવનની અંદર જોખમ લેવું જરૂરી છે. જોખમ લેવાની હિંમત કરો, પણ તમે જોખમ લેતા પહેલા એના વિશે જ્ઞાન મેળવો, ત્યાર પછી તમે જોખમ લ્યો. તમારી નિષ્ફળતામાંથી તમારે કાંઈક ને કાંઈક શીખવું જોઈએ અને એકવાર કરેલી ભૂલ બીજી વાર ન થવી જોઈએ તેવું ધનવાન પિતા શીખવતા. નંબર 5, પોતાનો બિઝનેસ બનાવો. નોકરી તમને સ્થિરતા તો આપે છે, પરંતુ સાચી નાણાકીય સ્વતંત્રતા તો તમે જ્યારે બિઝનેસ શરૂ કરશો ત્યારે મળશે. ધનવાન પિતા શીખવે છે, તમે એક એવી સિસ્ટમ બનાવો કે જેના વિના એ સિસ્ટમ ચાલી ન શકે. તમે જો બિઝનેસ શરૂ કરશો તો જ તમે ભવિષ્યની અંદર એક ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી પ્રાપ્ત કરશો. હવે આ બુકની અંદર કી પોઈન્ટ છે, તેને આપણે એકદમ ટૂંકમાં યાદ રાખીએ. પહેલો પોઈન્ટ, અમીર લોકો પૈસા માટે કામ નથી કરતા, તેઓ પૈસાને પોતાના માટે કામ કરાવે છે. બીજો પોઈન્ટ, સામાન્ય શિક્ષણ કરતા નાણાકીય શિક્ષણ આજના સમયની અંદર સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. આજની શાળાઓ નોકરી માટે તૈયાર કરે છે, પણ નાણાંને કેવી રીતના સંભાળવા તે શાળાની અંદર નથી શીખવવામાં આવતું. નંબર 3, સંપત્તિ ખરીદો, જવાબદારીને નહીં. Buy asset, not liabilities. Assets એટલે જે તમારા ખીચામાં પૈસા નાખે, જેમ કે મિલકત ખરીદો, શેર ખરીદો, બિઝનેસ કરો. લાયબિલિટીઝ જે તમારા ખીચામાંથી પૈસાને કાઢે છે, જેમ કે લોન ઉપર લીધેલું મકાન કે કાર. આવી બધી વસ્તુને ટાળો. નંબર 4, ખર્ચ અને રોકાણ વચ્ચેનો તફાવત સમજો. ગરીબ વ્યક્તિનો મોટા ભાગનો પગાર ખર્ચમાં જતો રહે છે, જ્યારે અમીર વ્યક્તિ પહેલા રોકાણ કરે છે, પછી ખર્ચ કરે છે. નંબર 5, વિચાર બદલશો તો અમીર બનશો. હું નથી ખરીદી શકતો એ વિચાર કરવાને બદલે એવું વિચારો, હું આ કેવી રીતે ખરીદી શકું? જો વિચાર બદલશો તો પૈસા આવશે. નંબર 6, જોબ સિક્યુરિટી પર નિર્ભર ન રહો. નોકરી કરવાથી તમે બીજાના સપનાઓને પૂર્ણ કરી શકો છો, પોતાના નહીં. પોતાનો બીજો એક આવકનો સ્ત્રોત બનાવો, જેમ કે બિઝનેસ કરો, કોઈક જગ્યાએ રોકાણ કરો. નંબર 7, કાયદા અને ટેક્સ સિસ્ટમને સમજો. અમીર લોકો ટેક્સ પ્લાનિંગ કરે છે, ગરીબ લોકો ટેક્સ ભરે છે. આટલો ફરક હોય છે અમીર અને ગરીબ વ્યક્તિ વચ્ચે. નંબર 8, પૈસા કમાવવું એક કળા છે, તેને શીખી શકાય છે. આ વિચાર પેલા મગજની અંદર સ્ટોર કરો, ઇન્સ્ટોલ કરો. પૈસા જરૂરી નથી અમીર વ્યક્તિ જ કમાઈ શકે, કોઈ પણ વ્યક્તિ પૈસા કમાઈ શકે છે, કારણ કે પૈસા કમાવા એક સ્કિલ છે. સ્કિલને શીખશો તો પૈસા કમાઈ શકશો. નંબર 9, ભય અને લોભને કાબુમાં રાખો.
આ બુક આપને એવું શીખવે છે, ગરીબ લોકો ડરના કારણે ક્યારે રોકાણ કરતા નથી, જ્યારે અમીર લોકો જોખમ લે છે, એ પણ સમજદારીથી, એટલા માટે વધારે પૈસા કમાય છે. નંબર 10, સતત શીખતા રહો અને તેમનો અમલ કરો. સતત ને સતત શીખતા રહેશું, એમના ઉપર અમલ કરશું, એક દિવસ આપણે પણ મોટી કંપનીના માલિક બનીને કરોડો રૂપિયા કમાઈ શકશું. તો મિત્રો, Rich Dad Poor Dad એ માત્ર એક પુસ્તક નથી, એ વિચાર શક્તિ બદલવાનો એક રસ્તો છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો એક લાઈક કરો, તમારા વિચારોને કોમેન્ટમાં લખો અને જાણકારી અન્ય વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે વિડીયોને તમે શેર કરો. આવી બીજી શાનદાર બુકની સમરી અને જીવન બદલી શકે તેવો વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર દબાવવાનું ક્યારેય તમે ભૂલતા નહીં. આગળ મળી આવા નવા વિચારો અને નવી ઉર્જા સાથે. તકલીફોને કહો, હવે હું બદલાઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત.